નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, તાવ, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ એક જ ઉપચારથી ત્રણેય રોગોનો થશે સફાયો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું એવા ત્રણ રોગો વિશે જે આપણા દેશમાં ખાસ કરીને વરસાદી સિઝનમાં ખૂબ જ ફેલાય છે. સામાન્ય તાવ, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ. ઘણા લોકોના મનમાં પ્રશ્ન રહે છે કે તાવ આવે એટલે શું, આ ત્રણેયમાંથી કયું છે, કઈ દવા લેવી, કઈ કાળજી રાખવી? તો મિત્રો, આપણે આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનાવ્યો છે, કારણ કે હું તમને જણાવીશ કે કેવી રીતે એક જ સરળ ઉપચાર ત્રણેય રોગમાં કામ આવી જાય છે અને સાથે એ પણ આપણે સમજાવીશું કે ક્યારે તમને તરત જ ડૉક્ટર પાસે દોડવું જોઈએ. તો મિત્રો, તમે વિડીયો અંત સુધી જરૂર જોજો. ભાગ નંબર એક, સામાન્ય તાવ. સૌથી પહેલાં વાત કરી લઈએ સામાન્ય તાવ, વાયરલ ફીવર વિશે. મિત્રો, એનું કારણ છે સામાન્ય રીતે વાયરસ ઇન્ફેક્શન, ક્યારેક બેક્ટેરિયલ ઇન્ફેક્શન. તો મિત્રો, તેના લક્ષણો એવા હોય છે કે તાપમાન વધુ, ગળામાં દુખાવો, શરીરમાં થાક, ઉધરસ, ક્યારેક ઠંડી લાગવી જોઈએ. તો મિત્રો, તેના ઘરેલું ઉપચાર તમારે કરવા જોઈએ. તુલસી, આદુ, કાળા મરીનો કડો પીવો જોઈએ અને હળદરવાળું ગરમ દૂધ, વધારે પાણી, સૂપ, છાશ જેવી પ્રવાહી વસ્તુઓ પણ લેવી અને પૂરતો આરામ કરવો જોઈએ. તો મિત્રો, તમારે ડૉક્ટરની સારવાર ક્યારે લેવી? જો તાવ ત્રણ દિવસથી વધારે રહે તો ટેસ્ટ કરાવવો જોઈએ. પેરાસિટામોલ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવી. બેક્ટેરિયા હોવાથી એન્ટીબાયોટિક આપી શકાય છે. ભાગ નંબર બે, ચિકનગુનિયા. મિત્રો, હવે આપણે વાત કરી લઈએ ચિકનગુનિયાની વિશે. મિત્રો, તેનું કારણ એડિસ ઇજિપ્ત નામનો મચ્છર. મિત્રો, આ વાયરસ ફેલાવે છે અને તેના લક્ષણો છે અચાનક એકસો બેથી એકસો ચાર સેલ્સિયસ સુધી તાવ ચડી જવો, સાંધા અને હાડકામાં ભયંકર દુખાવો થવો, ચામડી પર લાલ ચકામા જેવું થઈ જવું, થાક, નબળાઈ, આંખ લાલ થઈ જવી. મિત્રો, તેના ઘરેલું ઉપચારો છે વધારે પ્રમાણમાં તમારે પાણી પીવું જોઈએ, નાળિયેર પાણી અને સૂપ પીવો. સાંધાના દુખાવા માટે તમારે હળવો તેલનો મસાજ કરવો. અશ્વગંધા, હળદર, ગિલોય જેવી દવાઓ રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તો મિત્રો, તમારે ડૉક્ટરની સારવાર ક્યારે લેવી? બ્લડ ટેસ્ટ દ્વારા પુષ્ટિ કરાવવી જોઈએ. પેરાસિટામોલથી તાવ અને દુખાવો નિયંત્રિત કરવો જોઈએ. જો લાંબો સમય દુખાવો રહે તો મિત્રો, તમારે ડૉક્ટરો દવાઓ આપી શકે છે. તેની ખાસ નોંધ, મિત્રો, ચિકનગુનિયામાં મચ્છર એકથી બીજા માણસમાં વાયરસ ફેલાવે છે, એટલે કે મિત્રો, મચ્છરથી બચાવ ખૂબ જ જરૂરી છે. ભાગ નંબર ત્રણ, ડેન્ગ્યુ. ત્રીજું છે ડેન્ગ્યુ. આ પણ એડિસ મચ્છરથી ફેલાય છે અને તેના લક્ષણો છે અચાનક ઊંચો તાવ, આંખ પાછળ દુખાવો, શરીર પર લાલ ડાઘ કે દાદ, સાંધાનો અને માંસપેશીઓનો દુખાવો થવો, ક્યારેક લોહી વહેવાની તકલીફ પણ થઈ શકે નાક, દાંત કે પેટમાંથી. ઘરેલું ઉપચારો મિત્રો, તેના પપૈયાના પાનનો રસ ખાસ ફાયદાકારક છે. નાળિયેર પાણી, છાશ, લીંબુ પાણી, સૂપ, તુલસી અને ગિલોયનો કડો પીવો જોઈએ. તેના માટે ડૉક્ટરની સારવાર લેવી. બ્લડ ટેસ્ટથી પ્લેટલેટ કાઉન્ટર ચેક કરાવવું. હોસ્પિટલમાં આઈવી ફ્લુઇડ્સ, સેલાઇન આપવામાં આવે છે. ગંભીર કિસ્સામાં બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર પડે છે. મહત્વપૂર્ણ, આસ્પ્રિન અને બ્રુફેન જેવી દવાઓ ક્યારેય ન લેવી, કારણ કે તે બ્લીડિંગ પણ વધારી શકે છે. ભાગ નંબર ચાર, કોમન ઉપચાર. મિત્રો, ત્રણેય માટે હવે પ્રશ્ન આવે છે કે શું ત્રણેય રોગોમાં કોઈ કોમન ઉપચાર છે કે નહીં? તો મિત્રો, હા, ચોક્કસ છે. એક જ કોમન ઉપચાર ત્રણેય માટે છે. પરંતુ મિત્રો, પાણી અને પ્રવાહી પીવું જરૂરી છે. પૂર્ણ આરામ કરવો અને તાવ માટે તમારે ફક્ત પેરાસિટામોલ જ લેવી. રોગપ્રતિકારક શક્તિ વધારવી. તુલસી, ગિલોય, હળદર, આદુ આ વસ્તુનું સેવન કરવું. મચ્છરથી બચાવ કરવો. એટલે ભલે તમને સામાન્ય તાવ હોય, ચિકનગુનિયા હોય કે ડેન્ગ્યુ, ત્રણેયમાંથી શરીરની રોગપ્રતિકારક શક્તિ જ દવા તરીકે કામ કરી જાય છે. ભાગ નંબર પાંચ, બચાવના ઉપાયો. મિત્રો, સારવાર કરતાં પણ વધુ મહત્ત્વનું છે બચાવ. મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરમાં કે આસપાસ પાણી ભરાવું ન જોઈએ. દરવાજા, બારીઓ પર મચ્છર જાળી બાંધી રાખો. મચ્છર રોલોન લગાવો. શરીરને હંમેશા હાઇડ્રેટ રાખવું જોઈએ. જો આ કાળજી તમે રાખશો તો મિત્રો, આ ત્રણેય રોગથી સરળતાથી બચી શકો છો. તો મિત્રો, હવે તમને સમજાયું હશે કે તાવ, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ ત્રણેયમાંથી સૌથી મોટું હથિયાર છે પાણી, આરામ અને રોગપ્રતિકારક શક્તિ. તો મિત્રો, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.